હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજે બાફેલા બટેટાનું શાક બનાવવાનું છે. ખાસિયત એ છે કે તેમાં લસણ, ડુંગળી કે કોઈપણ જાતની ખટાશ વગર એકદમ સિમ્પલ મસાલાથી ટેસ્ટફુલ એવું શાક આપણે તૈયાર કરીશું.
પાંચસો ગ્રામ બટેટાને મેં બાફી લીધા છે, તો એને છાલ ઉતારી અને કટકા કરીને તૈયાર કરશું. એક મસાલો તૈયાર કરશું. એમાં એક ચમચી આખા ધાણા છે અને સવા ચમચી જેટલું આખું જીરું છે, એક ઇંચ આદુનો ટુકડો છે, ત્રણ લીલા મરચાં છે. પહેલાં ત્રણે આને દરદરા આપણે એને પીસી લેવાનું છે. આ રીતનું દરદરું પીસાઈ જાય પછી બાકીના મસાલા એડ કરશું. એમાં એક નાની કટોરી જેટલી ધાણા ભાજી છે, થોડી દાંડી પણ રાખી છે, એને એડ કરી દઈશું. એક મોટી ચમચી લાલ મરચું, મોટી ચમચી ધાણા જીરું અને એક નાની ચમચી સબ્જી મસાલો કોઈ પણ, એ પણ આમાં એડ કરી દઈશું. અને એક ભીનો મસાલો આપણે તૈયાર કરશું, વાટી અને પછી પાણી એડ કરી દઈશું. તો આ રીતનો મસાલો તૈયાર થશે. તો મસાલો એક વાટકીમાં કાઢી લીધો છે. એમાં ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને મસાલો આપણે ભીનો કરી લઈશું. એક કાસ્ટ આયર્નની મેં તવો મૂકી દીધો છે અને એમાં આપણે બે ચમચી તેલ એડ કરશું અને તેલને થવા દઈશું. તેલ થઈ ગયું છે. નાની ચમચી રાઈ, નાની ચમચી જીરું, હિંગ, ત્રણ સૂકા મરચાં, વન ફોર ચમચી હળદર, બધું એક વખત હલાવી લેશું અને તૈયાર કરેલો આપણે મસાલો ભીનો કરીને રાખ્યો છે એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ ધીમી રાખી અને આપણે એને બે મિનિટ જેવું સોતરી લેશું. તો બે મિનિટ જેવું છું, તેલ છૂટું પડી ગયું છે. સ્વાદ પ્રમાણે મીઠું. તમને એવું લાગે કે મસાલો દાજી જાય છે તો સહેજ પાણી રેડી દેવાનું, કારણ કે પતલું લોયું હશે તો મસાલો દાઝશે. અને આપણે બાફેલા બટેટા કટ કરીને રાખ્યા છે એ એડ કરી દઈએ. આ બધું બરાબર મિક્સ કરી લઈએ. મસાલો બધા બટેટાને સરસ કોટ થઈ જાય એ રીતે આપણે બટેટા ભાંગે નહીં એ રીતે સ્ટીલના ચમચાથી લઈ લઈશ. ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. જો તમારા બટેટા બાફેલા હોય તો પાંચ જ મિનિટમાં આ શાક તૈયાર થઈ જાય છે. અને ચડિયાતા મસાલા સાથે બનાવશો એટલે મસ્ત થશે. થોડી ધાણાભાજી પણ એડ કરીએ.
આ મસાલો એવો છે કે તમે રાત્રે બનાવીને તૈયાર કરશો તો સવારે લંચ બોક્સ માટે પણ આ શાક બેસ્ટ રહેશે.
તમે પૂરી કે પરોઠા સાથે ખૂબ એન્જોય કરી શકો એવું આ શાક બને છે. મસાલો બનાવ્યો તો એમાંથી દોઢ ચમચી જેટલો મસાલો રાખ્યો છે. તમને વધારે ટેસ્ટફુલ કે મસાલેદાર ખાવું હોય તો તમે એ પણ એડ કરી શકો છો, પરંતુ એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે. તો શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.